સુરતના કતારગામ ખાતે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળસંચય માટે ચેકડેમો ઊંડા કરવા, રિપેર કરવા સહિતની કામગીરી માટે યોજનાર ત્રિદિવસીય જલકથા અંગે સુરતમાં પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળસંચય માટે ચેકડેમો ઊંડા ઉતરવા, રિપેર કરાવવા, ઊંચા કરવા, નવા બનાવવા તેમજ બોરકુવા રિચાર્જ, ખેત તલાવડી, સોર્સ ખાડા વગેરે જેવા જળસંચયના એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચરોના કાર્ય પૂર્ણ કરવાના સંકલ્પ સાથે રાજકોટમાં કાર્યરત ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળસંચયના કાર્યોને વેગ આપવા માટે અને જળસંચય ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે વિશ્વ પ્રસિદ્ધ કવિ, તત્વચિંતક અને કથાકાર ડોક્ટર કુમાર વિશ્વાસની ત્રણ દિવસીય જલકથા અને અપને શ્યામ કી યોજનાનો કરનાર છે. તો આ કથા આગામી પંદર, સોળ, સત્તર ડિસેમ્બર દરમિયાન રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે દરરોજ રાત્રે સાતથી બાર દરમિયાન યોજાશે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી.
દ્વારા જળસંચય અભિયાન માટે, પાણી મેનેજમેન્ટ માટે આખા ગુજરાતમાં અને દેશમાં એક વિશેષ જાગૃતિ આવે એ માટે દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમે એક અભિયાન ઉપાડ્યું છે. surat ગુજરાતમાં કે દેશમાં મેસેજ દેવા માટે એક યોગ્ય સ્થળ છે. ગુજરાતના બાર હજાર ગામના લોકો અને છવ્વીસ રાજ્યના લોકો સુરતમાં રહે છે. સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે. આજે જે કાંઈ મહાનુભાવો કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે, જળ કથાનો કાર્યક્રમ, એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આજે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે. સુરતને હું અપીલ કરું છું, ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી કાયમી ઉકેલ કરી અને તમામ પાણી ઇન્ડસ્ટ્રી માટે જરૂરી છે, પાણી માનવી માટે જરૂરી છે, પાણી પશુ પંખી કીડી માટે પણ જરૂરી છે, આખી માનવ વ્યવસ્થા વિશ્વનું અસ્તિત્વ ટકાવવા માટે પણ પાણી ધરતી પર જરૂરી છે. તો એના મેનેજમેન્ટની પણ જરૂરિયાત છે. ત્યારે આ આ ટીમ આ કાર્યક્રમ લઈને આગળ આવી છે, ત્યારે આપણે આખા ગુજરાતના લોકોને અપીલ કરી છે કે આ કાર્યક્રમમાં આપણે બધા જોડાઈ સફળ કરી. આભાર.
મથુરભાઈ, આના પછી નેક્સ્ટમાં હવે સુરતમાં કથા થશે?
એ અભિયાન છે, અભિયાનમાં જેમ જેમ સમય અંતરે કાર્યક્રમની જરૂર પડે એટલે આગલા દિવસોમાં ક્યાં ક્યાં થઈ શકે, રાજકોટમાં થઈ શકે, અમદાવાદમાં થઈ શકે, મુંબઈમાં થઈ શકે, સુરતમાં થઈ શકે. જેમ કે મોરારી બાપુની કથા પર્યાવરણ માટે, વૃક્ષારોપણ માટે રાજકોટમાં થઈ, તો આજે મુંબઈમાં મોરારી બાપુની કથા શરૂ થઈ રહી છે કે વૃક્ષારોપણની જાગૃતિ માટે પણ એમાં વાતો થવાની છે. તો એવી રીતે જ્યાં જ્યાં સંસ્થાને તક મળશે ત્યાં આ અભિયાનને આગળ ધપાવશે.
અરે ભાઈ, સરસ સંસ્થાનું કેન્દ્ર રાજકોટ છે. આ બધા અત્યારે કામ ઉપાડ્યું લોકો રાજકોટમાં રહે છે. અમે આ પંદર વર્ષ અભિયાન નાખતા હતા અને સુરતમાં રહેતા ત્યારે સુરતમાં રોજ કાર્યક્રમ કરતા હતા. અરે, કેન્દ્રીય જળશક્તિ મંત્રી તો રહેશે, બાકી કેબિનેટના બીજા બધા મંત્રીઓ પણ રહેશે, દેશના અન્ય દેશોના મુખ્યમંત્રીઓ પણ હાજર આવશે. બધા બધા જેટલા લોકોને પ્રયત્ન કરશે, પ્રયત્ન કરવા અને રાખવાની કોશિશ કરશું.
હા, દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ. જળ જ જીવન છે. પાણી કોઈ બનાવી નથી શકતું, પણ ધારે તો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે. આપના દેશના વડાપ્રધાને સરસ મજાનું સૂત્ર આપ્યું, જળ સંચય જન ભાગીદારી. આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, જે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છની અંદર જળ સંચયનું કામ કરે છે. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા જળ સંચયના કામો પૂરા કર્યા, જેમાં ચેકડેમ ઊંડા ઊંચા, રિપેર, નવા, બોર રિચાર્જ, ખેત તલાવડી જેવા, અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર, સોળ, સત્તર તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસ, જે મોટા કવિ છે અને જે કથા વાંચે અપને અપને શ્યામ અને અપને અપને રામની, પરંતુ આ નવો વિષય વિશ્વની અંદર પેલી એવી વૈશ્વિક જલકથાનું આયોજન રાજકોટ રેસકોર્સ મેદાનની અંદર કરેલું છે. તો આ કાર્યક્રમની લઈ અને આજે અમે સુરતની અંદર, સુરત સૌરાષ્ટ્રનું હબ કહેવાય છે અને લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરતમાં રહે છે, એટલે સૌરાષ્ટ્રના લોકોને અહીંયા મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે એના વતન પ્રત્યેની, પાણી પ્રત્યેની લાગણી થાય એના માટે અહીંના આગેવાનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથાનું આમંત્રણ દેવા અમારી ટીમ આખી પધારી છે. અને હું મીડિયા મારફત ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જલકથામાં પધારી અને આપના જળ સંચયના દેશના વડાપ્રધાન સાહેબે જે સૂત્ર આપ્યું છે એને સાર્થક કરવી, આ સંસ્થાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ અને પાણીના સ્તર ઊંચા આવે, સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણના આ કાર્યમાં બધાય જોડાય એવી વિનંતી. આ કથા રાજકોટની અંદર મોટું રેસકોર્સ મેદાનની અંદર આ કથા છે. મિનિમમ પચાસ હજાર કરતા પણ વધારે લોકો પર ડે આ કથાને સાંભળવાના છે અને એક જ વિષય છે, પાણીનું મહત્વ, અપને અપને શ્યામ, એટલે કૃષ્ણ ભગવાનની લીલા સાથે પાણીનું શું મહત્વ છે, લોકો પાણીને કઈ રીતે જોઈ શકે, ધાર્મિક રીતે શું મહત્વ છે, વિજ્ઞાનની રીતે પાણીને કેમ મહત્વ છે, એના માટેની કથા, લોકોની અંદર પાણીનું મહત્વ વધે એના માટેનું આયોજન છે.
એટલે ગુજરાતની અંદર તો બહુ બધા કથાકારો છે, તો આપણે કુમાર વિશ્વાસને શા માટે રાખીએ?
હા, કારણ કે ગુજરાતની અંદર પહેલી વખત જલકથા થઈ રહી છે. અમારો એવો હતો કે આ વિષય વીસ દેશમાં, પૂરા દેશમાં અને વિદેશની અંદર પણ જ્યારે આપણા ભારતના દેશો રહે છે, ભારતના લોકો રહે છે, એની પાસે આ મેસેજ પહોંચે એના માટે હિન્દી કલાકાર અને કુમાર વિશ્વાસ એક એવા કથાકાર છે કે એ સાયન્સ અત્યારની યંગ જનરેશનને પરફેક્ટ રીતે સમજાવી શકે અને અત્યારના લોકોને ઉતારવામાં એનો સારો એવો રોલ છે અને ખાસ તો હિન્દીનું મહત્વ છે, એના માટે અમારી સંસ્થાએ એ કથાકાર તરીકે એને નક્કી કરેલ છે.
પેલી કથા તો ગુજરાતની અંદર જળકથા વિશ્વની પેલી કથા થઈ રહી છે, પરંતુ જ્યાં પણ દેશમાં જરૂર પડશે ને ત્યાં આયોજન કરી અને વરસાદનું વધારેમાં વધારે પાણી રોકાય એ અભિયાનને જ્યાં પણ ગતિ મળે, જે પણ સિટીમાં, એના માટે ગીર ગંગા ખૂબ પ્રયત્ન કરી રહી છે.